જય શ્રી કૃષ્ણ મિત્રો, કોઈએ કેવું સુંદર કહ્યું છે, હે પ્રભુ, મને એટલું નીચે ન ગિરાવો કે હું તમને પોકારું અને તમે સાંભળી ન શકો, અને હે પ્રભુ, મને એટલું ઉપર પણ ન ઉઠાવો કે તમે પોકારો અને હું સાંભળી ન શકું. તમે હંમેશા મારી સાથે રહો. જ્યાં તમે સાંભળી રહ્યા છો શ્રીમદ્ ભગવદ્ ગીતાની એક શાનદાર શ્રેણી, જેનું નામ છે ભગવદ્ ગીતાની શીખ. આ શ્રેણી ખૂબ જ સરળ ભાષા અને સાદા શબ્દોમાં છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના 13મા અધ્યાયમાં આપણે વિગતે જાણ્યું કે આત્મા અને ભૌતિક શરીર વચ્ચે શું તફાવત છે, મનુષ્ય પોતાના જીવનમાં કેવા પ્રકારના કર્મો કરવા જોઈએ અને સાથે જ કયા કર્મોના પરિણામે આપણને કેવા પ્રકારના ફળ મળે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના 14મા અધ્યાયમાં આપણે જાણીશું કે આપણો સ્વભાવ અને આ સંસાર ત્રણ ગુણોમાં વહેંચાયેલો છે. તો ચાલો મિત્રો, હું બલવંતસિંહ જોધા તમને લઈ જાઉં શ્રીમદ્ ભગવદ્ ગીતાના 14મા અધ્યાયની શીખની આ અલૌકિક યાત્રા પર. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 14, ગુણત્રય વિભાગ યોગ. મિત્રો, આ અધ્યાયમાં ભગવાને ફરી એકવાર શ્રેષ્ઠ જ્ઞાન પોતાના શિષ્ય અને સખા અર્જુનને સંભળાવ્યું. આ અધ્યાયમાં તેમણે જણાવ્યું કે આ જીવાત્મા કેવી રીતે જડ પ્રકૃતિમાં બંધાઈ જાય છે, કારણ કે પ્રકૃતિના ત્રણ ગુણ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ તેને બાંધી દે છે. સાથીઓ, આધુનિક યુગના વૈજ્ઞાનિકો આજે આપણને કહે છે કે સંસારની રચનાનો આધાર ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન અને પ્રોટોન નામના ત્રણ તત્વો છે. પરંતુ ભગવાને હજારો વર્ષ પહેલા જ કહી દીધું હતું કે આ ત્રણ ગુણો જ છે જેનાથી પ્રકૃતિ બંધાયેલી છે. પ્રકૃતિ તો અનાદિ છે, પરંતુ જીવાત્માને તેણે આ ત્રણ ગુણોમાં બાંધી રાખ્યો છે. શ્રી કૃષ્ણ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ વિશે જણાવે છે. આ અધ્યાયના પ્રથમ શ્લોકમાં ભગવાન કહે છે, હવે હું તમને ફરીથી શ્રેષ્ઠ જ્ઞાન વિશે જણાવીશ, જે બધા જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ છે અને જેને જાણીને બધા મહાન સંતોએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. શ્રી કૃષ્ણ અધ્યાયમાં ભૌતિક શક્તિની પ્રકૃતિનું વર્ણન કરે છે, જે શરીર અને તેના તત્વોનો સ્ત્રોત છે. આ રીતે તે મન અને પદાર્થ બંનેની ઉત્પત્તિનું કારણ છે. શ્રી કૃષ્ણ જણાવે છે કે પ્રાકૃતિક શક્તિ સત્વ, રજસ અને તમસ એ ત્રણ ગુણોમાંથી બનેલી છે.
શરીર, મન અને બુદ્ધિ જે પ્રાકૃતિક શક્તિમાંથી બનેલા છે, તેમાં પણ આ ત્રણ ગુણો હાજર હોય છે. આપણા જીવોમાં આ ગુણોનું મિશ્રણ આપણા વ્યક્તિત્વના સ્વરૂપનું નિર્ધારણ કરે છે. સત્વગુણ શાંત સ્વભાવ, સદ્ગુણ અને શુદ્ધતાનું ચિત્રણ કરે છે. રજોગુણ અનંત ઈચ્છાઓ અને સાંસારિક આકર્ષણો તરફ આગળ ધપાવે છે, જે અતૃપ્ત મહત્વાકાંક્ષાઓને વધારે છે, અને તમોગુણ ભ્રમ, આળસ, નશો અને નિંદ્રાનું કારણ છે. જ્યાં સુધી આત્મા જાગૃત નથી થતો, ત્યાં સુધી તેને પ્રાકૃતિક શક્તિની પ્રબળ શક્તિઓ સામે લડતા શીખવું જોઈએ. મુક્તિ આ ત્રણ ગુણોની બહાર છે. આગળ શ્રી કૃષ્ણ ગુણોના બંધનોને તોડવાનો એક સરળ ઉપાય જણાવે છે. પરમ શક્તિશાળી ભગવાન આ ત્રણ ગુણોથી પરે, એટલે કે ગુણાતીત છે. જો આપણે આપણું મન તેમનામાં અનુરક્ત કરીએ, તો આપણું મન પણ દિવ્યતાની અવસ્થા તરફ આગળ વધે છે. આ બિંદુએ અર્જુન ત્રણ ગુણોથી પરે હોવાની અવસ્થા પ્રાપ્ત કરનાર વ્યક્તિઓના લક્ષણો વિશે પૂછે છે. ત્યારે શ્રી કૃષ્ણ સહાનુભૂતિપૂર્વક એવી પ્રબુદ્ધ આત્માઓના લક્ષણોનું વર્ણન કરે છે. તેઓ જણાવે છે કે પ્રબુદ્ધ મનુષ્ય હંમેશા સંતુલિત રહે છે. તેઓ સંસારમાં ત્રણ ગુણોનું કાર્ય અને તેની વ્યક્તિઓ, પદાર્થો અને પરિસ્થિતિઓમાં પ્રગટ થતી અસરોથી વિચલિત થતા નથી. તેઓ બધા પદાર્થોને ભગવાનની શક્તિની અભિવ્યક્તિ તરીકે જુએ છે, જે અંતે તેમના નિયંત્રણમાં હોય છે. આથી સાંસારિક પરિસ્થિતિઓ તેમને ન તો હર્ષ આપે છે, ન તો દુઃખી કરે છે. આ રીતે વિચલિત થયા વિના તેઓ પોતાના આત્મામાં સ્થિત રહે છે. આગળ ભગવાન કહે છે, હે મહાબાહુ અર્જુન, પ્રાકૃતિક શક્તિ સત્વ, રજસ અને તમસ એ ત્રણ ગુણોમાંથી બનેલી છે. આ ગુણો અવિનાશી આત્માને નશ્વર શરીરના બંધનમાં નાખે છે. આગળ ભગવાન જણાવે છે કે સત્વગુણ આ તમામ ગુણોમાં શ્રેષ્ઠ છે, જે જ્ઞાન અને સુખ સાથે જોડે છે. રજોગુણ ઈચ્છા અને આસક્તિથી ઉત્પન્ન થાય છે, જે કર્મ અને તેના ફળમાં બાંધે છે. તમોગુણ મનુષ્યને ભોગવિલાસ, આળસ અને નિંદ્રામાં બાંધે છે. હે અર્જુન, સત્વગુણ સુખ આપે છે, રજોગુણ કર્મ કરાવે છે અને તમોગુણ મનુષ્યને તેની સ્થિતિથી પણ ઘણું નીચે લઈ જાય છે. કોઈ પણ બે ગુણોને વશ કરવાથી ત્રીજા ગુણની પ્રાપ્તિ થાય છે.
જ્યારે મનમાં શાંતિ અને જ્ઞાનનો અનુભવ થાય, ત્યારે એમ માનવું કે સત્વગુણ વધી રહ્યો છે. જ્યારે મનમાં લોભ અને સ્વાર્થનો અનુભવ થાય, ત્યારે રજોગુણ વધે છે. જ્યારે મનમાં અંધકાર, વિષયોની આસક્તિ, આળસ અને નિંદ્રા હોય, ત્યારે તમોગુણની વૃદ્ધિ થાય છે. સત્વગુણમાં મરનાર મનુષ્ય પરમાત્માને પ્રાપ્ત કરે છે. રજોગુણવાળો મનુષ્ય ફરી જન્મ લઈને મનુષ્ય બને છે અને તમોગુણવાળો પ્રાણી આગલા જન્મમાં કીટ, પતંગ કે પશુ બને છે. સાત્વિક કર્મનું પરિણામ સુખ છે, રાજસિક કર્મનું પરિણામ દુઃખ છે અને તામસિક કર્મનું પરિણામ અજ્ઞાન અને અંધકાર છે. જે વ્યક્તિ જાણે છે કે આ ત્રણ ગુણો જ તેની પાસેથી બધા કાર્યો કરાવે છે, તે પોતાના કર્તવ્યો અને આ સંસારથી સંપૂર્ણ રીતે મુક્ત થઈ જાય છે. આ રીતે સોનું, પથ્થર અને માટીને એક સરખું સમજનાર મનુષ્ય પરમ બ્રહ્મ એટલે કે મને પ્રાપ્ત કરે છે. આ રીતે શ્રી કૃષ્ણ ફરીથી ભક્તિની મહિમા અને તેની આ ત્રણ ગુણોની બહાર લઈ જવાની શક્તિનું સ્મરણ કરાવીને આ અધ્યાયનું સમાપન કરે છે. મિત્રો, આ ત્રણ પ્રકારના ગુણો સાત્વિક, રાજસિક અને તામસિક આપણા રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા માટે આપણે આપણા રોજિંદા વ્યવહાર અને વિચારોમાં સત્વગુણને વધારવો જોઈએ અને તમોગુણને ઘટાડવો કે નાબૂદ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. એટલે કે આપણે આળસ, નિંદ્રા, ચિંતા, લોભ, વાસના, મોહ અને નકારાત્મક વિચારોનો ત્યાગ કરીને આપણા મનમાં શુદ્ધતા, પ્રેમ, ભક્તિ, સંતોષ, ત્યાગ, સમર્પણ અને સકારાત્મક વિચારોને અપનાવવા જોઈએ. જેમ કે ભગવાને ભગવદ્ ગીતાના આગળના અધ્યાયોમાં જણાવ્યું છે કે આપણે ફક્ત આપણા કર્મો પર ધ્યાન આપવું જોઈએ અને તેના ફળની ચિંતામાં આપણો સમય બગાડવો ન જોઈએ. જો તમે મહેનત કરો અને કોઈ અપેક્ષા ન રાખો તો તમે ખુશ રહેશો, પરંતુ જો તમે કોઈ સારા પરિણામની અપેક્ષા વિના મહેનત કરો તો એ નિશ્ચિત નથી કે તમને ખુશી મળશે કે દુઃખ. જો તમે કોઈનું નુકસાન કરવા માટે કોઈ કર્મ કર્યું હોય તો એ નિશ્ચિત છે કે કોઈક સમયે તમને દુઃખ જ મળશે. સાથીઓ, આશા છે કે તમને શ્રીમદ્ ભગવદ્ ગીતાના 14મા અધ્યાયની આ સરળ વ્યાખ્યા ગમી હશે. આ અધ્યાયમાંથી તમે શું શીખ્યા, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
જો આ વિડીયોમાં મારી કોઈ ભૂલ કે ખામી રહી ગઈ હોય તો હું ક્ષમા માગું છું. ટૂંક સમયમાં ફરી મળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના 15મા અધ્યાયની આવી જ સરળ અને સાદી વ્યાખ્યા સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, સ્વસ્થ રહો, પ્રસન્ન રહો. જય શ્રી રાધે કૃષ્ણ. રાધે રાધે.